હેલો
હા હાજી ભાઈ બોલો.
સર, આપણે ઓલો કમલગેશન થયું ને,
ઓળખાણ નહીં આપતા તમારી, એટલે ગ્રુપમાં મૂકવું હોય ને તો બીજા ભાઈઓને માર્ગદર્શન મળે. શું થયું પ્રમોલગેશનમાં?
કમલગેશનમાં આપણે જમીન આપણે ઘટી ગઈ છે.
ઘટી ગઈ ને સ્થળ ઉપર તમારી પાસે પૂરી છે?
હા, એમાં પૂરી છે, જૂના નંબરમાં પૂરી છે આપણે.
જૂના નંબરની હારે લેવા દેવા નથી, સ્થળ ઉપર પૂરી છે.
હા હા, સ્થળ ઉપર પૂરી છે, સ્થળ ઉપર પૂરી છે.
વાવો છો, જો સ્થળ ઉપર પૂરી હોય તો રસ્તો થઈ શકશે, સ્થળ ઉપર ઘટતી હોય તો જુદી રીતે કેસ ચલાવવાનો રહે.
હા
એટલે મને જે માહિતી આપો એ પ્રોપર અને સાચી આપવી. હવે સ્થળ ઉપર પૂરી છે એમ સમજીને માહિતી આપું છું.
હા હા હા
સ્થળ ઉપર પૂરી છે તો તમારે એની હદ માપણી કરાવવા.
હા
હદ માપણીની અંદર તમારું અત્યારનું હાલનું ક્ષેત્રફળ બતાવશે સાત નંબરનું, પછી તમે જે કબજાવાળું ક્ષેત્રફળ છે ને એ બતાવશે.
હા હા હા
એટલે એ બંને ક્ષેત્રફળમાં વિસંગતતા હશે, એટલે કે જેટલો વધારો હશે એ તમે મામલતદાર સાહેબને અરજી કરજો કેજેપી માટે, દુરસ્તી માટે, એટલે એ ચડી જશે.
હા હા
ફરીને રિપીટ કરવું, તમે મને એમ કીધું છે કે સ્થળ ઉપર પૂરી છે એમ સમજીને મેં માહિતી આપી છે. સમજાઈ ગઈ છે?
હા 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 બરાબર છે.
ભલે, તો આ રીતે થઈ શકશે. હા,
પણ હદમાં આપણે આપણે સાહેબ કરાવવી જોઈએ.
સરકારી હદ માપણી કહું છું.
હા સર, સરકારી હદમાં આપણે આપણે પૈસા ભરીને આવે ને.
પછી દુરસ્તી દુરસ્તી કરાવી.
ના, દૂરસ્તી બીજું તો એવું બહુ ખ્યાલ નથી, પણ હદમાં.
ખેડૂતો આવું જ, ખેડૂતો છે ને માપણી સીટ લઈને ઘરમાં રાખી દે, ઘણા દસ્તાવેજ કરાવીને ઘરમાં રાખી દે, ઘણા રસ્તાના હલણ લખાવીને ઘરમાં રાખી દે.
હા બા હા માપ
એનાથી રેકર્ડમાં ન ચડે, રેકર્ડમાં ચડાવડાવવા જવું પડે, રેકર્ડમાં સુધારા હોય તો કરાવવા જવું પડે, અમુકના ચેપ્ટર કેસ હલાવવા પડે, અમુકમાં અપીલ કરવી પડે. જે કરવું પડે એ ન કરીએ તો અધૂરા સ્ટેજે આપણું કામ એમ ન મરી જાય, વળી એકડો ઘૂંટવો પડે.
હા
હા
વળે એટલે તો સાહેબ તમારી પાસે માહિતી લેવા ફોન કર્યો.
હા, પણ હવે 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 માહિતી મેં આપી દીધી એટલે સમજાઈ ગઈ ને કે
ભાઈ આપણે હજુ સમજાણે તો હદ હદમાં આપણે તો આપણે કરાવી નાખીએ, બરોબર સાહેબ?
અને સીટ ઘરમાં રાખી દીધી હાચવીને, એ હાચવીને નથી ઘરમાં રાખવાની, એની નકલ લઈને મામલતદાર સાહેબને અરજી કરવાની છે.
હા હા, બસ એવું થયું છે. તો
હિસ્સા ફોર્મ નંબર ચાર ભેગું આપ્યું કે નથી આપ્યું?
હિસાબ નંબર ચાર,
હિસ્સા ફોર્મ નંબર ચાર આપેલું હોય એના આધારે દુરસ્તી થાય. તમને ન ખબર પડતી હોય કોઈક જાણકાર રાખો.
બરોબર.
હા, થઈ જાય તમારો કેસ. પણ ખેડૂતો છે ને કાર્યવાહી પૂરી નથી કરતા. હા, હવે વિગત સમજાઈ ગઈ, બસ આપણે વાત પૂરી કરીએ.
હા, મને આ તો એક વય
મારું કામ તમને માહિતી આપી દેવાનું છે.
હા તો વા
હું ગ્રુપમાં ફોન મૂકીશ, ન સમજાય તો બીજા કોઈક જાણકારને કહેજો, બે વાર સાંભળી લે.
હા તો મેં વાળજો, આમાં મૂકજો, આમાં નાખજો ને તમ તાર હું ફરીને સાંભળી લઈશ.
હા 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 હા, હજી એકવાર રિપીટ કરી દઉં. માપણી સીટ આવી જાય એટલે માપણી સીટ ઘરમાં નથી રાખવાની, એની સાથે હિસ્સા ફોર્મ નંબર ચાર આપેલું હોય, હિસ્સા ફોર્મ નંબર ચાર ની અંદર વિસંગતતાઓ બતાવેલી હોય, સાત નંબરમાં કેટલી જમીન છે અને કબજામાં કેટલી જમીન છે.
હા હા
કબજામાં જો વધારે જમીન હોય તો એ દુરસ્તી કરાવવા માટે મામલતદાર સાહેબને આપવું જોઈએ.
હા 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 સમજાય.
સમજાઈ ગયું? હવે એનું આખું ત્રણ રૂપિયાની સ્ટેમ્પ મારી તમામ ઉત્તરોત્તર જોડી અને એક અરજી કરવાની હોય, ન આવડે તો કોઈક જાણકાર પાસે અરજી કરાવી લેવી. હા, આ ત્રીજી વાર રિપીટ માહિતી આપી એટલે સમજવા સરળતા રહેશે તમને.
હા હા તો વાંધો નહીં સારું,
હા.
ઓકે સારું.